નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આઝાદીના ચળવળમાં રહેલો ગોધરાનો ગાંધી આશ્રમ જર્જરિત હાલતમાં. આઝાદીની ચળવળનું કેન્દ્ર રહેલો ગોધરાનો એકસો આઠ વર્ષ જૂનો ગાંધી આશ્રમ જર્જરિત હાલતમાં. રાજ્યકક્ષાના ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી માટે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ ગોધરામાં આવેલ એકસો આઠ વર્ષ જૂના ગાંધી આશ્રમની જર્જરિત હાલત સરકારને દેખાતી નથી. ઓગણીસો સત્તરમાં ગોધરા ખાતે ગાંધી આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. ભારતની આઝાદીની લડાઈમાં આ સ્થળ ઇતિહાસની દ્રષ્ટિએ અત્યંત મહત્વનું છે, કેમ કે આ એ જ સ્થળ છે કે જ્યાં પાંચમી નવેમ્બર ઓગણીસો સત્તરમાં ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણ અભિયાનની શરૂઆત કરી હતી અને અસ્પૃશ્યતા નિવારણ સભાનું આયોજન કર્યું હતું. તે સમયે જ ગોધરા જ વકીલાત કરતા સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ સભામાં આવ્યા હતા અને ગાંધીજીના પ્રવચનથી પ્રભાવિત થયા હતા. પ્રવચન બાદ વલ્લભભાઈ પટેલે ગાંધીજી સાથે મુલાકાત કરી અને ગાંધીજી સાથે કાયમ માટે જોડાઈ ગયા હતા. ગોધરાના આ ગાંધી આશ્રમમાં જ ગાંધીજીએ કાયમ અંગ્રેજીમાં જ ભાષણ કરતા મોહમ્મદ અલી ઝીણાને હિન્દી ભાષી ભાષણ કરવા માટે સૂચના આપી હતી, જે બાદ આ વાતથી ઝીણાને મનદુખ થયું હતું. અહીં જ ભારત છોડો ચળવળનો પ્રારંભ થયો હતો. આ સ્થળે ગાંધીજીને મળવા આવનાર સૂચિમાં મામા ફડકે, મૌલાના આઝાદ, બાબુ રાજેન્દ્ર પ્રસાદ અને ઠક્કર બાપાનો સમાવેશ થાય છે. હાલમાં આશ્રમમાં ત્રીસ જેટલા ગરીબ વિદ્યાર્થીઓ રહે છે અને આસપાસની શાળાઓમાં અભ્યાસ કરે છે. આશ્રમમાં ચોતરફ ગંદકીનો માહોલ. ઇતિહાસની સાક્ષી એવા આશ્રમનું રિનોવેશન કરવામાં આવે તો ગોધરામાં એક પ્રવાસન સ્થળ બની શકે તેમ છે. TV eighteen news Gujarati, Panchmahal.